મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આ મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો હવે મિત્રો ક્યારે થશે? તો મિત્રો, હવે અરજી પણ શરૂ કરી શકો છો. તો મિત્રો, બે હજારનો હપ્તો ક્યારે તમારા ખાતાની અંદર આવશે એના વિશે આપણે વાત કરીશું. તો તો મિત્રો, મહત્ત્વની વિગતો આપણે જાણીએ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સૌથી પહેલાં ખેડૂતો માટે ચાલી રહેલી પીએમ કિસાન સન્માન નિધિ યોજના. તો મિત્રો, ખેડૂતો લાંબા સમયથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના રાહ જોઈ રહ્યા છે હપ્તાની. આવી સ્થિતિમાં આપણે જાણીએ કે આ યોજનાનો સત્તરમો હપ્તા રિલીઝ થવાની તારીખ વિશે. તો મિત્રો, કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ સરકાર વર્ષમાં ત્રણ વખત લાભાર્થીના ખાતામાં બે બે હજારના હપ્તા ટ્રાન્સફર કરે છે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સત્તરમો હપ્તો ખેડૂતો ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જે સત્તર સત્તરમો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. સત્તરમો હપ્તો ક્યારે રિલીઝ થશે? તો મિત્રો, હાલ દેશભરના લોકસભાની ચૂંટણી ચાલી રહી છે એ માહોલ છે. તો સાતમા એટલે કે છેલ્લા તબક્કા માટે પહેલ જૂને મતદાન થશે. આ પછી લોકસભાની ચૂંટણીના પરિણામો ચાર જૂન બે હજાર ચોવીસના રોજ આવશે. તો આવી સ્થિતિમાં ખેડૂતોને ચૂંટણીના પરિણામો બાદ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તરમા હપ્તાનો લાભ લઈ શકે છે. તો મિત્રો, હાલની અંદર આ યોજના અંતર્ગત આપણે વાત કરીએ તો હાલની અંદર આ યોજના સરકારે હપ્તાની અંતિમ તારીખ જારી કરી નથી. આ પહેલાં પીએમ મોદી દ્વારા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં સોળમો હપ્તો જારી કર્યો હતો. સરકારે નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં એકવીસ હજાર કરોડ રૂપિયાની વધુ રકમ ટ્રાન્સફર કરી છે. તે જ સમયે પંદરમો હપ્તો નાણાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બહાર પાડ્યા હતા. તો મિત્રો, હવે સત્તરમો હપ્તો તમારા ખાતાની અંદર ક્યારે આવશે એના વિશે આપણે વાત કરીએ તો મિત્રો, સત્તરમો હપ્તો સાત જૂન પછી, એટલે કે આપણે જાણીએ કે ત્રીજો અઠવાડિયું. તો મિત્રો, જૂન મહિનાનું ત્રીજું અઠવાડિયાની અંદર તમારા ખાતાની અંદર સત્તરમો હપ્તો જમા થશે. તો યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી તમારે કરાવવું જરૂરી છે. જો તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમે ફટાફટ જઈને કરાવી શકો છો. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તરમા હપ્તા લાભ મેળવવા માટે તમારે ઈ કેવાયસી જરૂરી છે. તો મિત્રો, ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું તો તમે પીએમ કિસાન પોર્ટલ ઉપર લઈ મુલાકાત લઈને આ કાર્ય કરી શકો છો. અને મિત્રો, બાયોમેટ્રિકથી પણ તમે ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકો છો. એના માટે તમારે સીએસસી સેન્ટરમાં જવું પડશે. તો મિત્રો, જૂન મહિનાના ત્રીજા વીકની અંદર તમારા ખાતાની અંદર બે હજારનો સત્તરમો હપ્તો જમા થશે. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.